પાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક વેકેશનમાં દક્ષિણ ગુજરાતના મુલાકાતીઓ માટે મનપસંદ ડેસ્ટિનેશન બની ગયું હોય એવું સ્પષ્ટ દેખાય છે. આ વર્ષે પાલિકાને 40.39 લાખની આવક પણ થઈ છે. પાલિકા સંચાલિત સરથાણા નેચર પાર્ક વેકેશનમાં દક્ષિણ ગુજરાતના મુલાકાતીઓ માટે મનપસંદ ડેસ્ટિનેશન બન્યું છે, જેમાં કુલ 1,49,076 લોકોએ મુલાકાત લીધી. પાલિકાની આવક પણ વધી, જે 40.39 લાખ રહી. ઉનાળા વેકેશન દરમિયાન 1,40,615 મુલાકાતીઓએ પહોંચ્યા હોય, જે સમયે 38.33 લાખની આવક થઈ હતી. મુલાકાતીઓની સંખ્યામાં હાલ વધારો થયો છે. SURAT ઉપરાંત નવસારી, વલસાડ, તાપી, ભરૂચ, ડાંગ, અન્ય જિલ્લાઓમાંથી લોકો નેચર પાર્કની મુલાકાતે આવી રહ્યા છે. ખાસ કરી બાળકો માટે પ્રાણી સંગ્રહાલયની ઉનાળાની રજાઓ દરમિયાન મનોરંજક અને શૈક્ષણિક અનુભવ આપતું કેન્દ્ર બન્યું હતું. સમજવા માટે, ખાસ કરીને વિદ્યાર્થીઓ માટે આ માહોલ શીખવા માટે ઉપયોગી રહ્યો. પાલિકા સમયાંતરે નવા પ્રાણી, તેમની રહેવાની જગ્યાઓમાં આધુનિકરણ, મુલાકાતીઓ માટે વોકવે, માહિતી પેનલ્સ અને આરામદાયક બેસવાની જગ્યા જેવી સુવિધાઓનો ઉમેરો કરી રહી છે, જેને કારણે પણ પ્રતિસાદ મળી રહ્યો છે.
હું Doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana Nature Park, Surat મહાનગરપાલિકા.
ખાસ કરીને વેકેશન દરમિયાન કેટલા લોકોએ મુલાકાત લીધી અને કેટલી આવક થઈ?
દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે 5/5/2025થી 8/6/2025 સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ 1,49,000 જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે 40,40,000 રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન 1,40,000 જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને 38,33,000 જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે 9,000 જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં 2 લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.
ખાસ આપણા પ્રાણી સંગ્રહાલયમાં આકર્ષણના પ્રાણીઓ કોણ કયા કયા છે અને ખાસ લોકોને શું મજા આવે?
જનરલી જે મુલાકાતીઓ હોય છે એ લોકોને કેનાઇન ફેલાઇનનું સેક્શન વધારે એટ્રેક્શન હોય છે, જેમ કે વાઘ, સિંહ, દીપડા, રીંછ અને હિપ્પો જે વધારે આકર્ષણનું જગ્યા હોય છે અને ત્યાં તેઓના કેજ સામે મોટા પ્રમાણમાં મુલાકાતીઓ જોવા મળતા હોય છે.